પાદરા તાલુકા શિક્ષક ક્રેડિટ અને કન્ઝ્યુમર સોસાયટીની ત્રાણુમી વાર્ષિક સાધારણ સભા પ્રમુખ સ્વામી ટાઉન હોલ ખાતે યોજવામાં આવી, જેમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘમાંથી જીગરભાઈ પંડ્યા, સદભાવના સંયોજક, વડોદરા જિલ્લા તથા પ્રણવભાઈ પટેલ, વિસ્તારક યોજના પ્રમુખ, વડોદરા જિલ્લા તથા અખિલ ભારતીય પ્રાથમિક શૈક્ષિક મહાસંઘ વડોદરા જિલ્લા મહામંત્રી બિપિનભાઈ પટેલ, એચ ટાટ સંવર્ગમાંથી મહામંત્રી જયદેવભાઈ વ્યાસ સાથે માન્ય સંગઠન પાદરા તાલુકાના પ્રમુખશ્રીઓ અને મંત્રીશ્રીઓ અને મંડળીના તમામ ડિરેક્ટરશ્રીઓ અને ખૂબ મોટી સંખ્યામાં સભાસદોની હાજરીમાં આ સભા યોજવામાં આવી હતી, જેમાં મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી વિમાન દુર્ઘટના અને ગંભીરા પુલ દુર્ઘટનામાં જીવ ગુમાવનાર દિવંગત આત્માઓને શાંતિ માટે મૌન પાળી એજન્ડા મુજબની કાર્યવાહી કરવામાં આવી, જેમાં મંત્રી શ્રી મિનેશભાઈ પટેલ દ્વારા ચાલુ વર્ષે મંડળીએ કરેલ ચોખ્ખો નફો, મંડળી દ્વારા કરવામાં આવેલ થનારો નવા વર્ષનું અંદાજપત્ર અને નવા દાખલા થયેલ સભાસદો અને નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ વર્ષના હિસાબો સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા. તેમજ સભાસદોના હિતમાં સભાસદો દ્વારા વિના સહકાર નહીં ઉદ્ધાર આ વાક્યને ચરિતાર્થ કરવા જે પણ સૂચન કે વિષય મૂકવામાં આવેલ તેનો મોભા ડિરેક્ટર મહેશભાઈ પ્રજાપતિ દ્વારા રજૂ કરી સર્વાનુમતે સભાસદોના હિતમાં સભાએ નિર્ણય કર્યો. ત્યારબાદ નિવૃત્ત થનાર સભાસદોનું શાલ, રામાયણ, ચાંદીના સિક્કા અને બુકે દ્વારા મંચસ્થ મહાનુભાવો અને કાર્યકારી સભ્યો તથા કર્મચારી સ્ટાફ અને તમામ ડિરેક્ટરશ્રીની હાજરીમાં સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ સ્થાનિક ઓડિટર તરીકે સંજયભાઈ પટેલ, ચિરાકુઈ પ્રાથમિક શાળા અને સુભાષભાઈ રાઠોડ, પીપળી પ્રાથમિક શાળાની સર્વાનુમતે નિમણૂક કરવામાં આવી. ત્યારબાદ અખિલ ભારતીય પ્રાથમિક શૈક્ષિક મહાસંઘ પાદરા તાલુકાના અધ્યક્ષ અને કરખડી ગ્રુપના ડિરેક્ટર શ્રી રાહુલભાઈ પટેલ, પ્રણવભાઈ પટેલ તથા જીગરભાઈ પંડ્યા દ્વારા મંડળી તથા સભાસદોના હિતોમાં હકો અને ફરજો તથા સહકારી મંડળીના કેટલાક મહત્વના વિષયો તેમજ મંડળીના હિતમાં કરવામાં આવેલ નિર્ણયોને આવકારવામાં આવ્યા હતા. તેમજ સભાસદોએ વાર્ષિક સાધારણ સભામાં હાજરી આપી મંડળી વિશે જાણકારી મેળવવી જોઈએ તે બાબતનું સૂચન કર્યું. અંતે નવીનભાઈ બારોટ, ઉપપ્રમુખ શ્રી દ્વારા આભાર વિધિ કરી સમૂહમાં રાષ્ટ્રગાન કરી કાર્યક્રમ પૂર્ણ જાહેર કરવામાં આવ્યો. આ પ્રસંગે મોટી સંખ્યામાં શિક્ષકો પણ હાજર રહ્યા હતા.
આજરોજ પ્રમુખ સ્વામી ટાઉન હોલ ખાતે પાદરા તાલુકા શિક્ષક ક્રેડિટ કન્ઝ્યુમર સોસાયટીની તાનુમી વાર્ષિક સાધારણ સભા યોજાઈ, જેમાં ખૂબ જ મહત્વના નિર્ણયો કરવામાં આવ્યા. સભાસદોને રક્ષાબંધન પહેલાં એમનું ફરજિયાત બચત પરનું વ્યાજ અને ડિવિડન્ડ મળી જાય તેવી જોગવાઈ કરવામાં આવી અને સાથે સાથે શિક્ષકો વધુને વધુ સભાસદો બને તે માટે પ્રયત્નો કરવામાં આવ્યા.
ત્યારબાદ લીનાબેન ભીખાભાઈ દરજી, દડાપુરા કન્યા, મેડમને વિનંતી હાજર થવા માટે.
અને આ વર્ષે મંડળીએ માતબર તેર લાખ જેટલો નફો કર્યો છે, જે ગત વર્ષના કાર એજન્ડા મુજબ આ વર્ષે બમણો થયો છે.
સરોજબેન, સ્મિતાબેન, સોનલબેન એ જેટલા બહેનો હાજર છે એમનું સન્માન કરવા માટે હાજર થાય.
તે બદલ અમે સૌ ડિરેક્ટરશ્રી, તાલુકાના પ્રમુખ અને મંત્રીશ્રીને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ.
લીનાબેનને ખૂબ ખૂબ શુભેચ્છા, ખૂબ ખૂબ અભિનંદન.
આવો આપણે સાથે મળીને આ મંડળીને ઉત્તર ઉત્તર પ્રગતિ કરવા માટે આગળ લઈ જઈએ તે જ અભ્યર્થના. ભારત માતા કી જય.